દસ્તાવેજ કરનાર મુકેશ કિકાણી અને તેના ભાગીદાર ચંદ્રકાંત પટેલ દ્વારા કરાયા હતા શહેરના પૂર્વ વિસ્તારના ટાઇલ્સના મુકેશ વેપારીએ બે હજાર ત્રીસમાં મૂળ માલિક પાસે મક્કરપુરાની સોળ હજાર સત્યાસી ચોરસ મીટર જમીનનો દસ્તાવેજ રૂપિયા નવ પોઈન્ટ તોતેર કરોડમાં કર્યો હતો અને આ અંગે મુકેશ કિકાણી અને તેમના ભાગીદાર ચંદ્રકાંત પટેલ આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું ભૂપેન્દ્ર શાહે ચિંતન પટેલ નરેન્દ્ર પટેલ દર્શિત શાહ અને પુનિત સંઘણીના મેળાપીણામાં બોગસ ડેવલપમેન્ટ કરાર કર્યો હતો જેમાં જયમીન પટેલની બનાવટી સહી કરી હતી અગાઉ ચિંતન પટેલે મક્કરપુરામાં ફરિયાદ નોંધાવી હતી જેમાં એફએસએલની તપાસમાં જયમીન પટેલની સહી અલગ આવી હતી જે બાદ ફરિયાદી જ તે સમયે આરોપી નીકળ્યો હતો શ્રીજી કોર્પોરેશન ભાગીદારી પેઢીમાં દસ પૈકી પાંચ ભાગીદારો ચંદ્રેશ પટેલ મિરાંત પટેલ મિતા કેકાણી રેખા પટેલ અને અસ્મિતા પટેલે જણાવ્યું હતું કે તે સમયે કોઈપણ પ્રકારનો ડેવલપમેન્ટ કરાર થયો ન હતો ઉપરોક્ત જમીનમાં સીજી કોર્પોરેશનને કોઈ પણ ત્રાહિત વ્યક્તિને રહેવાનો અધિકાર આપ્યો હોય તેવા ઉલ્લેખ બનાવટી કરારમાં નથી જે કરારને આધારે ત્રાહિત વ્યક્તિને જમીનમાં ઘુસાડવાનું કાવતરું થયું હતું આ ઉપરાંત જમીનમાં સિક્યુરિટી બેસાડી છે જે સિક્યુરિટીને હટાવવા માટે મકરપુરા પોલીસે ગત તારીખ એ જાણ કરી હતી પોલીસની આ કાર્યવાહી પણ એક તરફી હતી બીજી તરફ બોગસ વિડીયો મુદ્દે અમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું મારું નામ ચંદ્રકાંત જયંતિભાઈ પટેલ છે અને મગરપુરા સર્વે નંબર બસો બોતેરમાં જે શ્રીજી કોર્પોરેશનનું જે ચાલી રહ્યું છે એ શ્રીજી કોર્પોરેશનની પેઢી પેઢીનો ભાગીદાર મેં હું એક પોતે છું પાંચ ભાગીદારો આ ટોટલી વિરુદ્ધ છે આ લોકોએ ખોટું કામ કરેલું છે અને અમારી પોલીસ કમિશનર સાહેબ શ્રી અને મહેરબાની કલેક્ટર સાહેબ શ્રીની માગણી એક જ છે કે આ લોકોએ જે ખોટું કામ કર્યું છે કહેવાતો ડેવલપમેન્ટ કરાર એમાં અમને કોઈપણ પ્રકારના એમને જાણ નથી કરી રજિસ્ટ્રશન ફોર્મમાં અમારી પાસે અસલ દસ્તાવેજો પૂરા છે એ પણ જોવાની દરકાર નથી કરી અને ડાયરેક્ટ જે ફોર્મ છે એ રજીસ્ટર કરી દીધી એના આધારે એ લોકો કોર્ટમાં દાવો દાખલ કર્યો છે જે ખોટી રીતના કર્યો છે અને અમારી માંગણી એક જ છે કે ભાઈ રજીસ્ટ્રમ ફોર્મમાંથી આ લોકોએ જે કાગળા ઓરિજિનલ જે મારી પાસે જોવાની દરકાર કેમ ના કરી અને એ લોકો લેખિતમાં આપેલું છે આ લોકોને અમે હાજર રાખીશું એમ છતાં પણ હાજર રાખેલ નથી આજે તમે કોની સાથે પત્રકાર પરિષદ કરી રહ્યા છો સાથે તમારો શું સંબંધ છે શું કહેવું છે અમારે એમની સાથે સંબંધમાં કશું મિત્રતાનો જ હતો પણ બે બે હજાર ઓગણીસ પછી એ લોકોના કામો અને કૃત્યો ખરાબ હોય અમે લોકો સાથે સંબંધ કાપી નાખેલો છે અમારે કોઈ સંબંધ લેવા દેવા નથી અને કેવળ કેવળ અમે પાંચ ભાગીદારો આ જમીનમાં શ્રીજી કોર્પોરેશન વતી અમારું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી કોઈ ડેવલપમેન્ટ કરાર અમે કર્યો નથી કે કરવા દીધો નથી અને ખોટા કામ કરવા માટે અમને એમને કોઈ અધિકાર આપેલા નથી અમે પરિષદમાં એટલે બેઠા છે કે એ લોકો જે મુકેશભાઈ છે જે જમીન ખરીદનાર છે અને એ લોકો મુકેશભાઈ પાસેથી મોટો તોડ પાડવા માટે જો આ ષડયંત્ર રતા હોય તો એ ષડયંત્ર એમનું નહીં મેળ પડે કારણ કે અમે સાચા છે અને અમને ન્યાયતંત્ર પ્રણાલી પર પણ ભરોસો છે કમિશનર પોલીસ કમિશનર સાહેબ મહેવાડી કલેક્ટર સાહેબ તમામ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને ન્યાય ચોક્કસ ચોક્કસ મળશે આમાં મુખ્ય અષડિયંત્રકાર પાંચ ભાગીદારો શ્રી જે કોર્પોરેશનમાં ચિંતન પટેલ છે ભુનિત સાંગાણી છે દર્શિત શાહ છે અલ્પાબેન શાહ છે સુમિત્રાબેન પટેલ છે અને મુખ્ય ષડયંત્રકાર ભોપેન્દ્ર શાહ ઉપર કોઈ ટીનો છે બાકી આ પાંચની તાકાત નથી કે આવું કશું કરી શકે તો આ જે જમીન છે ને ઓરિજિનલ દસ્તાવેજ કોણ પાસે ઓરિજિનલ દસ્તાવેજ મુકેશભાઈ કિકાની પાસે છે અને તમે પોલીસમાં ગયા તો શું થયું પોલીસમાં તો અમને ઉપલા લેવલે અમને બધેથી સાથ સહકાર મળે છે ફક્ત અને ફક્ત મકરપુરા પોલીસ સ્ટેશનમાં અમારું સાંભળતા નથી એ લોકો ખબર ને કેમ હવે એ લોકો ખોટા માણસો સાંભળે છે અને સાચા માણસને સાંભળતા નથી એ જ અમારી રજૂઆત છે કમિશનર સાહેબ ગુજરાત પરિષદમાં અમે એટલે બેઠા છે કે એ લોકો જે મુકેશભાઈ કિકાની છે જે જમીન ખરીદનાર છે અને એ લોકો મુકેશભાઈ પાસેથી મોટો તોડ પાડવા માટે જો આ ષડયંત્ર રચતા હોય તો એ ષડયંત્ર એમનું નહીં મેળ પડે કારણ કે અમે સાચા છે અને અમને ન્યાયતંત્ર પ્રણાલી પર પણ અમે ભરોસો છે કમિશનર પોલીસ કમિશનર કમિશ્નરશ્રી સાહેબ મહેરબાની કલેક્ટર સાહેબ તમામ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને ન્યાય ચોક્કસ ને ચોક્કસ મળશે જ આમાં મુખ્ય ષડયંત્રકાર પાંચ ભાગીદારો શ્રીજી કોર્પોરેશનમાં ચિંતન પટેલ છે ભૂનિત સાંગાણી છે દર્શિત શાહ છે અલ્પાબેન શાહ છે સુમિત્રાબેન પટેલ છે અને મુખ્ય ષડયંત્રકાર ભૂપેન્દ્ર શાહ ઉર્પે ટીનો છે બાકી આ પાતની તાકાત નથી કે આવું કશું કરી શકે તો આ જે જમીન છે હોટેલ છે અને મગરપરસ સર્વે નંબર બસો બોતેરમાં જે શ્રીજી કોર્પોરેશનનું જે ચાલી રહ્યું છે એ શ્રીજી કોર્પોરેશનની પેઢી પેઢીનો ભાગીદાર બહેનો હું એક પોતે છું પાંચ ભાગીદારો આ ટોટલી વિરુદ્ધ છે આ લોકોએ ખોટું કામ કરેલું છે અને અમારી પોલીસ કમિશનર સાહેબ શ્રી અને મહેરબાની કલેક્ટર સાહેબ શ્રીની માગણી એક જ છે કે આ લોકોએ જે ખોટું કામ કર્યું છે કહેવાતો ડેવલપમેન્ટ કરાર એમાં અમને કોઈપણ પ્રકારને એમને જાણ નથી કરી રજીસ્ટ્રેશન ફોર્મમાં અમારી પાસે અસલ દસ્તાવેજો પૂરા છે એ પણ જોવાની દરકાર નથી કરી અને ડાયરેક જે ફોર્મ છે એ રજીસ્ટર કરી દીધી એના આધારે એ લોકો કોર્ટમાં દાવો દાખલ કર્યો છે જે ખોટી રીતના કર્યો છે અને અમારી માંગણી એક જ છે કે ભાઈ રજીસ્ટ્રમ ફોર્મમાંથી આ લોકોએ જે કાગળા ઓરિજનલ જે મારી પાસે જોવાની દરકાર કેમ ના કરી અને એ લોકો લિખિતમાં આપેલું છે કે આ લોકોને અમે હાજર રાખીશું તેમ છતાં પણ હાજર રાખેલ નથી મારું નામ મુકેશભાઈ મગનભાઈ ગીકાણી છે મારો મક્કરપુરા બસો બોતેર ની જગ્યા આવેલી છે એક લાખ પાંચ હજાર ફૂટ સર્વે નંબર બસો બોતેર છે એમનો મેં નગીનભાઈ પટેલ આગળથી દસ્તાવેજ કરાવ્યો છે આઠ આઠ બે બે હજાર ત્રેવીસના રોજ એ દસ્તાવેજ નવ લાખ ચુમ્મોતેર હજારનો દસ્તાવેજ કર્યો છે સ્ટેમ્પ ડ્યુટી ભરી વેરીફાઈ કરીને જે દસ્તાવેજ કરેલો છે ચેકથી પેમેન્ટ કરેલો છે બરાબર આમાં નગીનભાઈને કોઈ પ્રોબ્લેમ છે નહીં આમાં એમાં એમને શ્રીજી કોર્પોરેશનના ડેવલોપર ડેવલપમેન્ટ કરાર હતો એ અમને દાવો થયો ત્યારે જાણ થઈ મને એટલે મેં જે શ્રીજી કોર્પોરેશનના ભાગીદાર ચંદ્રેશભાઈ પટેલ છે એમને મેં સંપર્ક કર્યો એ તો આવો કોઈ ડેવલપમેન્ટ કરાર કર્યો છે તો કે નહીં ભાઈ આવો કોઈ અમે ડેવલપમેન્ટ કરાર કર્યો નથી અને એમણે ત્યારે પછી ડેવલપમેન્ટ કરાર કર્યો નથી તો મેં કીધું કે આવી રીતે કેવી રીતે થાય તો એ જૂઠો ડેવલપમેન્ટ કરાર છે એટલે એ જ અરસામાં મારી ઉપર મકરપુરામાં ચારસો ની ફરિયાદ દાખલ થઈ ચીટિંગ એટલે એ ની ફરિયાદ દાખલ થઈ એટલે હું ગયો કમિશનર સાહેબ આગળ સાહેબ મેં આમાં એ જ બોનો ફાઈટ પર મેં એમાં એનું ચીટિંગ કર્યું ચીટિંગ કર્યું કોઈ વસ્તુ નું હોય તો મને કયો તો એમને તે તરત તપાસ ઉચ્ચ અધિકારીને આપી ઉચ્ચ અધિકારીએ તપાસ કરી ડેવલપમેન્ટ એફએસએલમાં મોકલો એફએસએલ રિપોર્ટ આવી ગયો એફએસએલ રિપોર્ટમાં સાઈન વેરીફાઈ કરી તો ખોટી આવી ખોટી સાઈન આવી એટલે એમને એરેસ્ટ કર્યા રિમાન્ડ લીધા જામીન લીધા એટલે કોઈ જેલમાં મોકલી આપ્યા ત્યારબાદ આવીને મારી જમીન ઉપર બસો બોતેરની ઉપર બેસી ગયા છે એની અમે મેં સિક્યુરિટી મૂકી છે મેં સિક્યુરિટી મૂકી છે એ સિક્યુરિટી માટે વારંવાર એમણે કોઈ ધર્મેશ પરમાર કરીને છે એ છોકરોને એનું ફેમિલીને નાખી દીધું છે અને એ વારે વારે એક્રોસિટીની એવી ધમકીઓ આપે છે એટલે આ માટે મેં પોલીસ કમિશનર બધાને રજૂઆત કરેલી છે પણ મારી સિક્યુરિટી જે આવે એ ઉપર એકસો એકાવન વારે વારે સો નંબર ઉપર બોલાઈ કરે છે અને આ માટે હું પીઆઈ મકરપુરા પણ એક અરજી મેં આપેલી છે અરજી આપી પછી સિક્યુરિટી લેખી તો અત્યારે મને ત્રણ તારીખે સિક્યુરિટીને એવી અરજી આપવામાં આવી કે તમે સિક્યુરિટી ઉઠાવી લો આમાં હું જે પજેશન કોનું એ કહે તો મેં તો હું ઉઠાવી લઉં તો મારે તો જગ્યા ઉપર હું માલિકને મારે જ ઉઠાવી લેવાનું

મેં સીટી સર્વરમાં એન્ટ્રી આપી એટલે એન્ટ્રી માટે મારી એન્ટ્રી પડી ગઈ ત્રણ મહિના પછી મારી એન્ટ્રી નું બ્રેકેટ મારવામાં એવું વાંધા થી કલેક્ટર માં મેં અરજી કરી કે ભાઈ ભાઈ હું આ મે કેમ મારી એન્ટ્રી નગીનભાઈ ના ના પાડે તો બરોબર સાહેબ વ્યક્તિ ના પાડે કેવી રીતે ના મંજૂર કલેક્ટર સાહેબ ને અરજી આપી એની ગઈકાલની તારીખ હતી સુનાવણી હવે અગિયાર તારીખે એનો ઠરાવ છે મંદિર નો હવે એ આ પેલા જૂનો ડેવલોપમેન્ટ કરાર હતો ત્યારે તો કોઈ ફરિયાદ કે સાબિત થયો નતો પેલા એને દાવો કરી લીધેલો હવે એ દાવામાં એ તારીખો જ લીધા રાખે એટલે જ્યાં સુધી કોર્ટમાં જ્યાં સુધી ઓરિજિનલ એફએસએલ નહીં રજૂ નહીં થાય ત્યાં સુધી તો કોઈ નહીં કરી શકે ને પોલીસે ઓરિજિનલ એફએસએલ કોર્ટમાં રજૂ કરશે પછી દાવાની ડિસિઝન આવશે હાજી

કલેક્ટર સાહેબ ને કે ભાઈ એમણે કબજો જમાયો છે મે લેન્ડ કેપિંગ 7મા મહિનામાં ફરિયાદ આપેલી સીએમઓ બીએમઓ સીએમઓ આ બા સીએમઓ હોમ મિનિસ્ટરો ઓ બધે બે ફરિયાદો અરજીઓ આપેલી છે બધી પણ કોઈ એક્શન લેવાતા નથી એટલે આજે મારે પ્રેસ કોન્ફરન્સ બોલાવી શું ન્યાયતંત્ર પર શું આશા છે ન્યાયતંત્ર જો આ પ્રેસ કોન્ફરન્સ કરી ન્યાયતંત્ર સાંભળ છે એટલે જોયે કોણ સાચું છે કોણ ખોટું છે ઈ તો એમને ભી ખ્યાલ આવે છે બેટા જે તો એમને ભી જે ન્યાય લેવો એ લઈ શકે છે સાચા માટે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક અને શેર કરો